હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ કષ્ટભંજન હનુમાનજીના મંદિરે. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ કષ્ટભંજન હનુમાનજીના મંદિરે. આ મંદિર સાળંગપુરમાં આવેલ છે. ત્યાં તમે આ સામે મૂર્તિ જોઈ શકો છો હનુમાન દાદાની. કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર આવેલ છે. અને સામે તમે બિલ્ડિંગ જોવો છો ત્યાં ભોજનાલય છે, જ્યાં પ્રસાદી લઈ શકો તમે. અને તેથી આગળ તમે જતા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવે છે. અને આ છે નીચે પાર્કિંગ એરિયો. આ મંદિરની અંદર દુકાનો હતી બધી, એમાં કેફે ને બધું હતું. જો આ સામે તમે જોઈ શકો ને કેફે, અહીંયા નાસ્તો ન કરી શકો. અને આ તમે સામે રસ્તો જોઈ છો ત્યાં અંદર જવાનો રસ્તો મંદિર બાજુ. તો ચાલો આપણે અંદર જઈએ. આ છાયામાં બેહવા માટે જો આ જગ્યા આપેલી છે, તડકો ન લાગે, માણસ બેહી શકે એના માટે. ત્યાંથી આગળ જતા આપણે રસ્તામાં જોવા મળે છે આ મૂર્તિ. જો મેં બતાવું આગળ જઈને, આ મૂર્તિ નીચે તમે જોઈ શકો છો કે હનુમાન દાદા અને સીતા અને રામના બધાને દોરેલા છે. અહીં ગોલ્ડનમાં ચાંદીની પરતની સાથે ગોલ્ડન ફ્રેમ કરેલી છે. તો તમે જોઈ શકો છો ચિત્રો અહીં. જો એમાં વાનર સેના યુદ્ધ કરતી એવું પણ દોરેલું એમાં. અને આ છે હનુમાન દાદાની આવડી મોટી મૂર્તિ. મિત્રો, અહીં માણસોની ભીડ જુઓ, બધા ફોટા પાડવા તૈયાર છે. અહીંયા પાછળ હનુમાન દાદાની મૂર્તિ આવશે એ રીતે ફોટા પાડવા અહીંયા માણસો જુઓ. આગળ ખબર પડશે ગળદીમાં મંદિર જવામાં કેટલી મજા આવે ને. ત્યાં આગળ રસ્તામાં તમને બંને બાજુ ગાર્ડન જોવા મળી જાય છે, ત્યાં બાળકો રમી શકે.
Le ciel, le jour, la nuit, je danse avec.
આજ તો જોકર ને એવું જ જોવા મળે. જોકર આવ્યો, બાહુબલી આવ્યો, ખબર નહીં કેટલા આવશે આગળ. જ્યાં જોઈને એમ લાગે ને કાંઈ ગળદી નથી. આ પાછળ જો કેટલી ગળદી છે. અને આ મંડપમાં ફુવારા નાખેલા એટલે કોઈ બેભાન ન થઈ જાય, નકામું બેભાન થઈ જાય, ગરમી ચડશે. આ લાઈનમાં જો કેટલી ગળદી છે મંદિરમાં જવા હાટુ. ચાલો આપણે ગળદી કરવા આવેલા જાય અંદર લાઈનમાં. હાલો તો આપણે લાઈનમાં રહી ગયા ને ઉપર જો આ મોબાઈલ શૂટિંગ એમ નહીં, આપણે બોર્ડ વાંચ્યું જ નહીં. આ ભલે ગમે એ થાય, આપણે શૂટિંગ લેવાનું એટલે લેવાનું, આપણે યુટ્યુબર મોટા.
હાલો તો ધક્કા મુક્કી કરતા અંદર તો આવી ગયા. અને મંદિરનો નજારો તમે જોઈ શકો, પંખા જો હમાતા નથી એટલા પંખા નાખેલા છે. અને લાઇટિંગ ડેકોરેશન થી મસ્ત મંદિર બનાવેલું છે. ટ્રાય કરું છું કદાચ દેખાય તો મંદિરમાં, પણ આ બધા આડા આવે છે. અહીંયા તો રેલિંગ ને નાખેલી એટલે ગળદી ફૂલ. અને જો આના જેવા આડા આવશે. આપણે ઊભી લાઈન કરીને બેઠા તો ત્યાં ત્રાહો ત્રાહો આ બાજુ નીકળવા માટે ટ્રાય કરશે, તો ધક્કા મુક્કી વાં થતી હોય એમાં એને આડા પડતા ને મને એમ થયું એક ટપલી નાખું. હોલ્ડ ફોર નહીં ભાઈ, સામે જો, સામે સામે દ્રશ્ય બતાવું તમને. જો તમે આગળની ગળદી જોઈ ને, આ પાછળની ગળદી નો બતાવું, જો કેટલી ગળદી છે. ધક્કા મૂકી ઘડીક ઊભા ન રહીએ. જો અહીંયા બોર્ડ મારેલું કે મોબાઈલ નહીં અડવાનો ને શૂટિંગ નહીં લેવાનું, તો ગળદીમાં કોણ વાંચે ને? આ ગળદી મને નતું વચાણું, આપણે ચાલુ જ રાખ્યું કન્ટિન્યુ. જો ચલો ફાઇનલી તો આપણે ભોગવા જ આવી ગયા. થોડોક આગળ હાલશે ત્યાં ભોગી જશું. આજે દર્શન કરી લ્યો, કારણ કે બાજુમાં નથી અલાઉડ ને ઉભા રહીને વારો જો આવે એમ તો સારું. હવે ગળદી જેટલી આગળ છે એટલે અહીંથી જોઈ લ્યો. ના ગરમી ચડાવી દીધી હવે. હાલો તો આપણે દર્શન કરી લીધા, પણ હવે ગળદી જુઓ તમે લાઈનમાં, હજી આટલા માણસ બાકી દર્શન કરવાના. મંદિર થોડીકમાં બંધ થઈ જાય, ફુવારાની જરૂર પડે જ ને આમાં તો. અંદર ગરમી નીતરી ગયા એટલે જો ફોરા નીચે બેસી ગયા, કઈક ટાઢક તો આવે. જો સામે આ નળિયાવાળો દેખાય ને જી, એ પૂજા પાઠ નો ખંડ હે. ના સામે સફેદ કલરની જે સીડીઓ જાય ને લીપ ગોઠવેલી ને એ ભોજનાલય, ત્યાં પ્રસાદી લઈ શકો. અને આ બાજુ સામે તમે નાળિયેર લઈ અને ત્યાં વધારી પણ શકો છો. અને આ બાજુ દુકાન છે, ત્યાં તમે વસ્તુ લઈ શકો. તો હવે આપણે ભૂખ લાગી ગઈ એટલે પ્રસાદી લેવા જઈએ આપણે આગળ. હવે હાલો તે ભોજનાલય બાજુ આવેલા જાય.
તેરી ઝલક અશરફી શ્રીવલ્લી.
સોરી ભાઈ રોસ્ટિંગ માટે, તો ભાઈ ફની વિડીયો તો બનશે થોડોક, તો મજા આવે તમને એટલા માટે. અને ચાલો ઉપર પોગી ગયા છીએ તો હવે બૂટ ચંપલ કાઢીને પ્રસાદ લઈ આવી. ચાલો ત્યાં ગેટમાં જાય અંદર, એટલે ત્યાં ભોજનાલયનો રસ્તો છે. જો સામે તમે જોઈ શકો છો ને રસ્તો, તે ભોજનાલયનો છે. તો ચાલો આપણે આગળ જઈને જમી આવી. રેલિંગમાં એટલે જાય આગળ. અને બાજુ તમે લાઈન જોઈ શકો છો, એ લાઈનમાં જોડાઈ જવાનું, એટલે ત્યાં લાઈનથી તમે અંદર જઈ શકો જમવા હાટુ. આ સામે તમે દિવાલ જોવો છો, એમાં બધા નામ લખેલા છે. એ બધા મંદિર સામે જો સેવા કરેલા હોય ને એ લોકોના નામ લખેલા છે કે કઈ રીતે કોને સેવા કરેલી હતી, કેટલી સેવા કરેલી છે, એ બધા નામ લખેલા છે અહીં. ચાલો જમવાનું હોલમાં આવી ગયા છીએ. હવે થાળી લઈ એટલી વાર છે, જમવા બેસી જાય. આ મંદિરમાં તમને કઈ પણ જાતની તકલીફ પડે તો ફોન કરી શકો છો. આ શાક રોટલી પણ હતું, પણ મને દાળ ભાત ખાવા હતા એટલે આપણે દાળ ભાત લઈ લીધા છે. આજે વરસાદ જેવો હતો એટલે હવે પવન પડી ગયો હતો, એટલે વાળે પલળી ગયો, એટલે પરસેવો વળી ગયો. આ બે ઠંડી બોટલ લઈને બેસી ગયા છે. આગળ ગયા ત્યાં ઠંડુ પાણી પાતા હતા. પાછલા ગેટ બાજુ જાઓ એટલે આ માર્કેટ જોવા મળી જાય, રમકડા ને બધું મળે છે. આપણે જય સ્વામિનારાયણ મંદિર બાજુ. આપણે કામ કરીને કઈ વાંધો ન પડે, વાંધો જ નહીં. મંદિર જો બંધ થઈ ગયું અત્યારે. તો મિત્રો આ તો આજનો બ્લોગ, તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. બાય.